તો Junagadh માં શિયાળુ પાકના વાવેતરમાં ખેડૂતોને સમસ્યા, જેમાં ખાતર નહીં મળતા જૂનાગઢના ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. Junagadh માં સૌથી વધારે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં સહાયના પૈસા પણ નહીં મળતા ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોએ આક્રોશ ઠાલવીને સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. અધિકારીએ ખાતરનો પૂરતો સ્ટોક હોવાનો દાવો કર્યો.
અમારે ખાતરની અત્યારે પુષ્કળ પ્રમાણમાં આજુબાજુના બધા ડેપોની અંદર અછત છે. અત્યારે મારી પાછળ મારું ખેતર તમે જોવો છો, તે સુપર ફોસ્ફરસ વાવીને ખાતર નાખીને વીઘે વીસ કિલો નાખીને વાવેતર કર્યું છે. ડીએપી અને એમપીકે મળતું નથી. આવા સંજોગોની અંદર ખેડૂતો દરેક બાબતની અંદર લાઇનની અંદર ઊભું રહેવાનું, કોઈ પણ બાબત હોય તો ત્યાં યુનિયન કરવાનું, ભેગું થઈને સંઘ લઈને સરઘસ કાઢવાનું. તો ખેડૂતો કામ કરે કે પછી આવા સરઘસો કાઢે?
આ ખાતર ન મળવાના કારણે ઘણા ખેડૂતો હેરાન થાય છે. આ પ્રોબ્લેમ વહેલા તકે સોલ્વ થાય એવી અમારી માગ છે, નકર પછી આ જોયા જેવી થાય એવું છે સરકારની. એનું કારણ છે આ પર આ સડવાના છે અને એ સીટું જાય તો એ સરકારને ખબર પડશે કે આ ખાતરની વરોવર એવી રગડી હોય છે, એક દિવસનું નથી, આ વર્ષો વર્ષ આ જ હોય છે. એટલે ખેડૂત હવે કંટાળી ગયા છે અને વહેલી તકે ખાતર આપે તો સારું છે, નકર હમણાં ચૂંટણી તો આવે જ છે, બરોબર? એટલે હવે એમાં થોડુંક ફેરફાર થાય એવું લાગે છે.
ખેડૂતોને શિયાળુ પાક વાવવો છે, જ્યારે માનો નહીં કે શિયાળુ પાક કે કોઈ પણ પાક વાવેતર કરવું હોય ત્યારે ડીએપીની જરૂર પડે, એનપીકેની જરૂર પડે, પણ આમાંથી એક પણ ખાતર લગભગ એક મહિના પહેલાંથી નથી મળતું. ખેડૂતો ધક્કા ખાય છે ડેપો ઉપર, પરંતુ ખાતર ન મળવાને કારણે વાવેતરની અંદર ઘણી બધી ઘટ આવે એમ છે, એટલે શિયાળુ પાકનું ઉત્પાદન પણ ઘટે એમ છે. એટલે સરકારે આની ચિંતા કરવી જોઈએ.
ખેડૂતો માટે ફોસ્ફેટિકનું ખાતર પૂરતું છે, જેમ કે એપીએસ પડ્યું છે, અમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે, ફોસ્ફરસનું સુપર એ પડ્યું છે, જે સિંગલ સુપર ફોસ્ફેટના નામે આવે છે, પાયાના ખાતર તરીકે પણ વપરાય છે. ડીએપીની શોર્ટેજ નથી, કેમ કે બધાનું બધી કંપનીનું આઈપીએલ, ક્રિપકો બધાનું ડીએપી આવે જ છે. અત્યારે પણ અમારી રેક પણ લોડિંગમાં છે, એ પણ રાજકોટ પહોંચી ગઈ છે. આજના દિવસમાં એનું પણ આવી જવાની છે સાંજ સુધીમાં. બીજું કે બીજા કોઈ ફોસ્ફેટિકમાં એવું નથી લાગતું કે હવે એટલી બધી શોર્ટેજ ઊભી થશે કે એવું નથી, કેમ કે બધામાં અત્યારે હાલમાં ઘણા ડેપોમાં આઈપીએલનું પણ ડીએપી પડેલું છે.